વડનગર નેજાધારી સેવા કેમ્પ સતત બે દિવસ સેવાકીય કાર્ય કરી રહ્યા હતા ત્યારે ગત રાત્રે પબ્લિક લાઈવ પ્રોગ્રામ નિહાળવા માનવ મેળામણની જેમ પબ્લિક ઉમટી પડી હતી. ત્યારે પ્રોગ્રામમાં રાત્રે કલાકાર કાજલ મહેરિયા મોજ કરાવતી હતી ત્યારે અચાનક પીએસઆઈ આવીને કહ્યું કે રોડ ઉપર વાહન મૂકશો તો બોચું ઝાલીને જેલમાં પૂરી દઈશ તેવું કહેલ હતું. ત્યારે આયોજકો દ્વારા જાણવા મળ્યું તેથી વડનગર ઠાકોર સમાજ પોલીસ તંત્ર ઉપર લાલઘૂમ થયું છે. ત્યારે વડનગરમાં પીએસઆઈને કેમ કહેવું પડ્યું બોચું ઝાલીને જેલમાં પૂરી દઈશ તેવું કહીને શું દબંગગીરી બતાવી? વડનગરમાં અંદાજે તેર જેટલા સેવા કેમ્પ હતા તો ઠાકોર સમાજના કેમ્પને જ કેમ ટાર્ગેટ બનાવ્યો? વડનગર પીએસઆઈ એમ બી ગોસ્વામીનો આ વિડીયો વાયરલ થયો છે. ત્યારે મા અંબાના સેવા કેમ્પમાં ડાયરા જેવા કાર્યક્રમમાં આયોજકો સામે પીએસઆઈ લાલઘુમ જોવા મળ્યા. તેથી વડનગર ઠાકોર સમાજ તથા અન્ય સમાજના આગેવાનો સાથે મળીને રેલીનું આયોજન કરેલ આ રેલીમાં લગભગ સોથી બસો માણસો જોડાયા હતા. ત્યારે વડનગર તોરણિયાવડથી મામલતદારથી પોલીસ સ્ટેશન સુધીની ગોઠવવામાં આવી હતી. પીએસઆઈની આ કામગીરી સામે કેમ્પના આયોજકો અને સમાજના યુવાનો વડીલો રોષે ભરાયા અને પીએસઆઈની કાર્યપ્રણાલી સામે નારાજગી વ્યક્ત કરી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. મામલતદારને આવેદનપત્ર મામલતદારે જોડે બાહેંધરી લેવામાં આવી કે બે દિવસમાં પીએસઆઈ સામે ગોસ્વામીની બદલી અથવા સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગ. ત્યારબાદ વડનગર પોલીસ સ્ટેશનમાં પીઆઈ નિલેશ ઘેટિયાને ગોસ્વામી વિરુદ્ધ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પીએ પીઆઈએ એવું જણાવ્યું કે આ આવેદનપત્ર ઉપર જ આજના આજ ના પહોંચાડીશ અને જે પણ કાર્યવાહીની જાણ સારું મોકલીશ. ત્યારબાદ સમાજના આવેલ આગેવાનો અને યુવાનોએ સાથ સહકાર આપી પૂરા સમાજના આગેવાનો દિનેશ સમાજને બાહેંધરી આપી હતી.
રામદેવ પીર સેવા કેમ્પના આયોજકો દ્વારા આવેદનપત્ર મળેલ છે. એ આવેદનપત્રને ધ્યાને લઈ અને માન્ય કલેક્ટર સાહેબના ધ્યાન દોરવા માટે આવેદનપત્ર કલેક્ટર ઓફિસે આજના જ રવાના કરી આપીએ છીએ.
શું અગાઉ સાહેબ આના વિશે કંઈ પગલાં ભરવામાં આવશે?
એ આવેદનપત્ર વિગત સાથે અને જે રજૂઆત છે એ બધી બાબતમાં ત્યાં જિલ્લા લેવલે ધ્યાન દોરી અને ત્યાંથી જે નિર્ણય લેવામાં આવશે એ જાણ કરવામાં આવશે.
સાહેબ, ઠાકોર સમાજની માંગણી છે કે આ પગલાં ભરવામાં નહીં આવે તો અમે બંધનું એલાન આપશું.
હા, એ એ બાબતમાં અત્યારે ધ્યાન દોરેલું છે, પણ ત્યાંથી જિલ્લા લેવલે ધ્યાન દોરી અને જે નિર્ણય લેવામાં આવશે એ આયોજકો શ્રીઓને બધાને સાથે રાખીને જણાવવામાં.
કરી શકતા હોય, સારું ઘર ના બનાવી શકતા હોય અને એમાં શંકા કુશંકાઓ કરીને હેરાનગતિ કરવામાં આવતી હોય તો એ આ સમાજ બિલકુલ સોંખી નહીં લે, બિલકુલ સહન નહીં કરીએ.
મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવાની જરૂર એટલા માટે પડી કે પરચાધારી રામદેવપીર દાદા યુવક મંડળ અને સાથી મિત્રો દ્વારા વડનગરની અંદર એક અંબાજી પગપાળા સંઘ માટેનું સેવા કેમ્પનું આયોજન કરેલું હતું.
ભવિષ્યમાં પણ જો આનો ન્યાય નહીં મળે તો બધા સમાજના એકઠા થઈ અને આની સામે અમે દરરોજ આંદોલન કરવા તૈયાર છીએ.
બે દિવસથી સરસ મજાનો પ્રોગ્રામ ચાલતો હતો, પણ બીજા ત્રીજા દિવસે વડનગરના પીએસઆઈ ગોસ્વામી સાહેબને શિખર શું તકલીફ પડી, કોના ઈશારે આ વડનગરના સેવા કેમ્પના આયોજકોને મા બેન દીકરીઓ વિશે ગાળો દેવામાં આવી, જાહેરમાં અપમાન કરવામાં આવ્યો. જે સ્થળે બાઇકો પડ્યો તો એ બાઇકો પણ ઉઠાવવાની આજે આ વડનગરના પીએસઆઈને જરૂર પડી અને આયોજકોને પણ એમ કીધું કે તમે બોચી ચાલીને તમને અંદર કરી દેવામાં આવશે. તો આ વડનગરના પીએસઆઈને મામલતદાર સાહેબને જાહેર જનતાને મારા આ તબક્કે કહેવું છે કે આયોજકો છે કોઈ બુટલેગરો છે, કોઈ આ વિસ્તારના આતંકવાદીઓ છે, કોઈ બ્લેક લિસ્ટમાં છે. એટલે આ વિસ્તારના યુવાન મિત્રોને અને આ વિસ્તારના અધિકારીઓને હું કહું છું કે આના ઉપર પૂરેપૂરી એક્શન લેવામાં આવે, ન કે આવતા રવિવારે, આ રવિવાર નહીં આવતા રવિવારે જો એક્શન લેવામાં નહીં આવે તો વડનગર બંધનું એલાન આપવામાં આવશે અને જે તે કંઈ થશે એ વડનગરના અધિકારીઓની જવાબદારી રહેશે.
તો રાત્રિના એક વાગે પીએસઆઈ આવેલા. પહેલાં તો એમને દસ ગાડીના ફેરા માર્યા. પછી અમને કહ્યું કે તમને શું તકલીફ છે? તો એટલે કે એક બાઇક સાઈડમાં હતું, તો અમે કીધું કે ભાઈ એમને બોલાવીને લઈ લેવડાવીએ છીએ, બરાબર. પછી જ્યારે ગાયન કલાકાર અમારો સ્ટેજ પ્રોગ્રામ ચાલુ હતો એ વચ્ચે આવી ગયા પીએસઆઈ અને કહ્યું કે ભાઈ પાંચ મિનિટમાં તમારો પ્રોગ્રામ બંધ કરી દો, નકર તમને આયોજકોને તાત્કાલિક હું જેલમાં પૂરી દઈશ. અને અમને ધમકી આપી અને બહેનોની સામે અમે લાગુ બિંદી ગાળો પડી અને અમને આ અમારું સેવા કેમ્પનો, અંબાજી માતાના સેવા કેમ્પમાં હવનનો આટવા નાખવાનું કામ આ પીએસઆઈએ કર્યું છે, જે જેથી તેમને તાત્કાલિક એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે એ અમે આજે પ્રોગ્રામ માગણી છે. જો નહીં કરવામાં આવે તો અમે પ્રતિક ઉપવાસ પર બેસવા આવતીકાલથી તૈયાર રહીશું.
જે ગાયક કલાકાર હતા એ કોઈ મહિલા હતા કે પુરુષ હતા?
હા, કાજલ મહેરિયા હતા, બેનજી હતા.
તો કાજલ મહેરિયા તરફથી તમને કોઈ પ્રતિસાદ મળ્યો?
હા, અમને પ્રતિસાદ મળ્યો. એમને એમને કીધું કે આવી દાદાગીરી પોલીસ ચાલે નહીં. જો અમે આવું અમારે પોલીસ તંત્ર અમારી સાથે કરે, ભવિષ્યમાં અમારો પ્રોગ્રામ હોય તો પોલીસ અમારી દાદાગીરી, તો અમારા પ્રોગ્રામમાં કોઈ કલાકાર આવે નહીં અને લોકો હેરાન થાય, જેથી તેમના વિરુદ્ધ તાત્કાલિક પગલાં લેવા એ મારી માગણી.